નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો પાલનપુર તાલુકાના ટોકરિયા ગામે એક હૃદયદ્રાવક ઘટના બની છે. ખેતરની ફરતે કરવામાં આવેલી તારની વાડમાં વહેતા વીજ કરંટની અડફેટે આવતા એક ખેડૂત અને શ્વાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. વરિયાળી જોવા જતા બની ઘટના. મળતી માહિતી મુજબ મૃતક ખેડૂત પોતાના ખેતરમાં વાવેલી વરિયાળીના પાકની સ્થિતિ જોવા જઈ રહ્યા હતા. તે દરમિયાન બાજુમાં ખેતરની ફરતે સુરક્ષા માટે લગાવવામાં આવેલી તારની વાડને ભૂલથી અટકી ગયા હતા. આ વાડમાં ઝાટકા મશીન દ્વારા વીજ કરંટ ગોઠવાયેલો હોવાથી તેમને જોરદાર વીજ કરંટ લાગ્યો હતો. ખેડૂત અને અબોલ જીવનું મોત. આ અકસ્માત એટલો ભયાનક હતો કે ખેડૂતની સાથે ત્યાં હાજર એક શ્વાનનું પણ કરંટ લાગવાથી મોત થયું છે. આ ઘટનામાં અન્ય બે વ્યક્તિઓ પણ ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. ખેડૂતના અકાળે અવસાનથી ટોકરિયા ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.